મારા બટા પણ મરસા આયા ને પણ લીલા લીલા હુકાવા મરાણા, કઈ ઠેકાણું ન પડતું. હમણાં તો કમિશન નું ઠેકાણું પડતું.
ડાયાસિસની વાડી આવી જાય ઘૂસમાં ભરાણા હો.
આમ તેમ જો લીલે લીલા મરસા હુકાવા મનાણા. જો
હા, મરચા દુકાના પણ મારે તમારું થોડું કામ હતું ભીંડો.
શું કામ પડ્યું?
મારે ભીંડો મહેમાન આવે છે ગામડેથી, ભાણી આવે છે કે હાલો મામાને ઘરે જાય બોટાદ, તે કંઈક પ્રોગ્રામ ગોઠવવો છે.
હા, પ્રોગ્રામ ગોઠવો શેનો?
હા, હું એ વિચાર કરું શીનો પ્રોગ્રામ ગોઠવું. શેણા તો હજુ તમારી વાડીમાં થયા નથી.
શેણા નથી હજુ તો હપોટિયા હે હાવ.
ભજીયાનો પ્રોગ્રામ ગોઠવવાનો વિચાર કરું મેથીના.
ભજીયાનું કરવો હે?
હા, કોઈ કારીગર હોય તો કોને.
કારીગર હું મને ભજીયા ના આવડતા, પણ હે ને ઓલા લોટીને ભજીયા બહુ સારા આવડે.
આપણે ઓલો ભેંસ જોવા ગયા ત્યાં
હા, ગોવા વખણાય, ગોવા બનાવવા જાય ભજીયા ઈ.
ગોવા,
હા, બહુ વખણાય હોય ગોવા વાળા ભજીયા એના.
ગોવા થઈને ભજીયા ખાવા ન જાતો હોય લોટી.
તો
ના ભાઈ, અહીંયા થોડું ભજીયાનું છે કઈ
પણ તો આટો મારવી અહીંયા.
એમ
હા, મને ના આવડતા ભજીયા, એના વખણાય ભજીયા.
એવું.
હા, લોટીના ભજીયા બહુ વખણાય.
હાલો ને, મારે પાણી આવે કઈક પ્રોગ્રામ તો કઈ કરવો પડશે ને.
હા, તે સારું, વાંધો ને આમથી હાલ્યા જેવી. હાલો.
આમથી જવું છે એમ ક્યાં થઈને હું હાલે જાય નહીં હાલે.
હા હા, આમ આટો મારાવી તમને. તે હાલો સણે હોણે તારે.
તારે તમારે ત્યાં અહીંયા ઓલી તાણ છે.
એટલે એ બહુ તાણ છે અમારે તો. હું
કડબ મારા જેની પતી જાય છે, છૂટા પૈતા છે ને કડબે પટ્ટી છે. કોઈક સસ્તી કડબ મળી જાય ને તો સારું છે, ભેગી કરવી પડશે મારે લાગે.
હા લોટી
લે આવો આવો ડાયાલાલ, આવો આવો શંકર શેઠ, આવો આવો.
આ બધું ઉજાડ્યું તમે તો.
તો પછી હું માંદા પાડશે આમ નામ.
પણ ઉડે તેને હવે કડબ ફૂટી ભૂકો વહી ગયો બોલો.
હમ
તો તારું કામ હતું એક
ઈ તો અમને ખબર પડી જાય, કામ વગર તમે આવો ને ડાયાલાલ મારી વાડીએ.
આવું ઢોરાને ખવડાવો છો?
આવું ખવડાવી.
કંઈક સારું ખવડાવો, સારું ખવડાવો.
અરે આમાં પ્રોટીન હોય, ભૂકામાં જ તે.
એક તારું કામ હતું.
બોલો ને
તારી વાડીએ ભજીયાનો પ્રોગ્રામ કરવો હે. તારા તારા ભજીયા આમ થાય બહુ વખણાય ને, ચેક કરી લેવી જેવા બનાવે છે.
મારી વાડીએ ભજન. પણ તમે કેટલી વખત ચેક કરશો? એમ કરી કરીને તો પાંચ વખત પ્રોગ્રામ કરાયો, હજી એકેય દાન પૈસા આપ્યા પ્રોગ્રામ ના?
એટલે આવા મોટા ગ્રાહક લાવવું ખબર ન પડે.
પણ ગરા કરી કરીને તો તમે પાંચ દાન તો મફતમાં પ્રોગ્રામ ખાઈ ગયા.
તારે ચા તાણ છે તો પછી
તમારે અલ્યાન પ્રોગ્રામના પૈસા હું આપી દે લોટી ભાઈ.
બસ પાકું પાકું
પાકું હે ને? તો બનાવ એક નંબર ભજીયા.
એક નંબર ભજીયા બનાવવાના, બરોબર?
હા, મારા ભજીયા ઠેક ગોવા સુધી વખણાય બોલો.
એ કીધું આને શંકર શેઠ ને.
હાસુ
હા,
હા, પંદર દિવસ તને ગોવા ભજીયા બનાવવા હું જાઉં બોલો.
તો
હમ જોયું તાર તમે કઈ સેવા બનાવો.
એમ તારે
હા તો હાજે લેતા આવજો તમારા ભાણા ને મહેમાન જે બધા આવે એને.
ત્યાં સાંજે ગોઠવી નાખ્યું, બરોબર?
હા, અને પાછા ઓલા લટપટિયા પટપટિયા ઓછા કહી ગયો, દર ખેર મફતમાં ખાઈ જાય માર જેના.
એટલે એ બધાને એ ભલે આખું ગામ નોતરે, પૈસા એને દેવાના હે ને, બરોબર?
એ પૈસા મારે દેવા હે ને, બધા આવશે.
એ હતા સારું, હાંજે ભેગા થઈ.
પાડોશી હારે જેટલું સારો વ્યવહાર રાખ્યો ને એટલું સારું.
સારું,
એ મારા બધા પાડોશી બહુ ભૂંડા છે.
લે આવા પાડોશી તને ચઈ ન મળે, ખબર પડે હે?
એ હારું હાલો, સાંજે ભેગા થયા ભલે.
હા તે હારું, હાલો જાવી બરોબર.
એ હા, આ પાકું પાકું.
તો હું તારે ભાણિયા લુગડા બુગડા લેવડાય એવું ગામમાં જઈને
હા હા,
એ હા, અને વસ્તુ તમે લાવશો હું લઈ નાખું?
એ બધું તું લેતો આવજે, બધું બધું કમ્પ્લીટ તું કરી નાખજે બરોબર.
એ હારું હાલો. એ હો.
એ હા
પૈસા દઈ દઈશ તમતાર તમને હું.
એ હા.
એ હા, ભેંસ બેસું નથી ને બીજી?
એ ના ના, બધી કાઢી નાખી મેં.
હા બીજી લાવજો.
હાલ હાલ.
એ હો. એ બધા આઈ ગયા? એ હાલો, સાધન સામગ્રી જોઈ લેવી. એ તેલ, એ મેથી, એ સળિયાનો લોટ, એ ધાણા, એ આદુ, એ લીલું લસણ, એ ડુંગળી, એ થાળી,
એ
થાળી આવી, એ જારો, એ બટાકા, એ ચટણી. એ ચટણી નો હોય શું? હા, ચટણી નો મસાલો હોય.
હા,
હા, મસાલો લે, એ મસાલો કે મસાલો. હા હાલો.
એ ખારો,
એ
એ ભૂંગળા.
આમાં ભૂંગળા નું હોય બાપે
નો હોય ભૂંગળા.
એટલે તમારો તો હા હું પાડો હો ભૂંગળા.
હે.
આવા નવા પ્રોગ્રામમાં ભેગા કર્યા મેં.
હમ હમ હા
એ બધું આવી ગયું. એ તપેલી
એ હા
હા રે તે પેલી
રેડી, નકર રબડું શીમાં બનાવશું લ્યો.
હા ખોબામાં બનાવી નાખશું.
હા,
એ ખોબામાં નો હોય મુનાલાલ, તમે પણ ગામનો સુનો લગાવો, આયા નો સુનો લગાવો તમે જોઈજો હો.
સાચી વાત, નો લાગે. હા માઈક લોટી લોટી કેવાય, અહીંયા સુનો નો લાગે.
લોટી પાણી
ભજીયા બને ભજીયા.
એ હાલો ચાલુ કરી ભજીયા.
એ
બનાવી લે એને, બનાવી લે. ચાર નો મીંડો હોય, પેટમાં ભૂખ લાગી છે.
એ વાર લાગે,
આ મારા બધા ભાણિયા ભૂખા થયા છે.
ભણ્યા પૂછે છે બનાવવા પડશે.
ચાલુ ચાલુ કર, હાલ
આખી રાત નથી કાઢવાની આયા.
એ તો બનાવવા માંડ તું.
હા, હાલો હાલો બનાવવા માંડી હવે.
અલ્યા હેઠો બેસ ને બનાવવા દે, મને બધું પડ્યું રહે છે અહીંયા.
છે કેવું છે? હા, વાંધો નહીં.
હા અલ્યા ભજીયા પેલા ભજીયા થાય હે કરે બનાવો કઈ હવડા.
ચાલુ કર, ચાલુ કર.
પણ આને આવડે નહીં ને બોલ બોલ કરે.
તારે
મારા ભજીયા કેટલા વખણાય ખબર છે?
હે,
હવે રાતના તેર વાગ્યા તોય તું ભજીયા ને બનાવતો હજી.
એટલે એ મુના,
નો હોય તોય મળ્યા.
કેમ આમ કરે?
હા
એ નો
તું આખા
તેર
હોય
ગામને સુનો
વાગ્યા.
એ પણ
લગાડે.
એટલે આ ગાંડા ભેગા કર્યા છે બધા પણ આ નગરા.
એવું નથી, ભૂખ બોલાવે છે. બોલે પેટમાં આવે ને ગલુડા ને હવે તો હાથી માં દોડવા માંડ્યા હે હવે તો.
હવે એટલું થાય હો. હવે
ચાલુ કર, ચાલુ કર, હાલે મેથી ડુંગળી.
લાવો સાધન સામગ્રી લાવો.
હાલો,
હાલો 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 હાલો.
અલ્યા તમારા ડોહું બધા કઈ કઈક સમારો, આ એકલા મારે નથી સમારવાનું.
પાન એવું આ તો બધા
એ હા હાલો તારે
એ હાલો મેથી, એ હાલો કોક બટાકા.
મેથી.
બટાકા થોડા સુધારવાના હોય, એની પતરી પાડવાની હોય.
તો મને શી ખબર
અલ્યા બટાકા બહારથી નાખો ને ભૂંગળા બટાકા કરી નાખવી.
ભજીયાનીમાં કે ભજીયાને કાઢવું પડશે.
કે તમારે માર માર કરો, મારે નથી બનાવવાનું.
આ તો હાલો.
એ લોટી એમ નો કે પાણી આયા હે ભૂલકા થયા હોય આપણે જમ તમ કરીને પૂરું પાડવી.
એ કોઈ માર માર ન કરશો. હાલો.
પણ આ બધા મને ભેગા થઈને મારે હે.
અરે નહીં મારે ભાઈ,
આ બધાને તો પેલા કીધું તું ભાણિયાને ખાલી પ્રોગ્રામમાં બોલાવજે.
ના ના, એટલે એ બધા આપણા ભાઈબંધ છે તો જ મજા આવે.
આ બધાને હું ભેગા કર્યા? એ
સમજો, એ એટલે તારું હાલે છે.
જો જો આ આ બધા ભેગા થઈને મને મારે ભજીયા પ્રોગ્રામ કરીને મને મારો પ્રોગ્રામ ને બનાવ્યો ને.
એ
એટલે બંધ કરશે આ
આજનો
કયા
ભજીયા.
આજનો દી ખમી લેવાનું, બીજું શું તારે.
હેઠો બેસને, નકર પેટમાં ગલુડિયા બોલે છે, એનું કઈક કરવું પડશે.
હાલો હવે કાપવાનું ચાલુ કરો. હાલો
હાલો,
હાલો કામ કરો, હાલો
હાલો હાલો હાલો મેથી હાલો.
તું મેથી સુધાર. તો બહુ માર માર ન કરતો ને, એમ નામ જવું પડશે.
લોટે
આ મરચા સુધારવાના હો,
એ આના આખા આખા મરચાના બનાવી નાખી હું.
આ ભાણિયા ખાવાના છે હો પાછા.
ઓય ઓય બાપા.
આ ભાણિયા ખાયા ક્યાં?
હાલો હાલો
શેડિયા છે, શેડિયા. આ મરચું જો, બટકું બટકો લે, બટકો.
હવે તો મેથી ચાલુ કરી ખાવાની.
હાલો હાલો
હું ધાણા સુધારી નાખું, બરાબર હો.
હાલો
હાલો.
હાલો,
વાંધો નહીં.
આ લોટી પણ શીવું આપ્યું સુધારવા, રોવરાવે એવું આપ્યું.
બધું રેડી?
રેડી?
એ હાલો તારે હવે.
હાલો,
એટલે એ લોટી કેટલી વાર છે?
કેટલોક થાશો ખોટી
આયા સુલો હળગાવ એટલી વાર.
પણ મેં તને કીધું તું કે ગેસ નો ચૂલો રાખ.
એ એ શંકર શેઠ લોનું એટલી લઈ લીધી હે ને તે હપ્તા સડી ગયા હે.
અલા દાદા હતું
અત્યારે તો મફતિયું કરવું પડે, મફતિયું.
હવે આમ નામ જ મફતિયું, તું હાવ કાયમ ચીકણો જ રહેવાનો.
કોઈ નહીં ગયું.
હમ
આય ઓલવી ગયું, આય મારી જેવું ટાટું.
મરચું કરતા નથી આવડતું.
એટલે સાસુ રને આમાં જાય છે બધું.
એટલે આ એ હાચું.
હમ
હું હળગાવું ને એટલે ભૂકા કાઢે એટલું હળગે.
ભાઈ ભૂકા કાઢે એટલું ન હળગાવું, અહીંયા ભજીયા થાય એટલું હળગાય ને. ભાણિયાને આમ નામ ભૂખા રાખીશ તું.
ભાણિયા ભાર્યા ભૂંડા તારા હો. પણ
હા, રાતના બાર વાગશે હમણે પ્રોગ્રામ પ્રોગ્રામ કરીને તો મને એવી ખબર હોત તો હું કઈ ખવડાવી લાવે.
પણ એક એક લોલીપોપ લઈ દેવાય ને ભાણિયાને.
તારી ખબર નથી મને કે તું આવો ચીકણો ગેસનો બાટલો નહીં લાય.
એ અત્યારે તો મફત જ હોય ભાઈ.
અરે અરે ભારે કરી તે હો હવે.
થઈ ગયું તમારું જો
એટલે એ લોટી પેલી હોય આ શું થઈ પેલી ચમ મેં કે
એટલે આગા થઈ.
એટલે આલે થઈ
આમાં કે મારા ભજીયા વખણાય હે.
અરે મારા ભજીયા ચા ચા વખણાય ખબર હે?
ચા હ હ
કચ્છમાં, રાજસ્થાનમાં, ગોવામાં હોતી વખણાય મારા ભજીયા. બોલો
એટલે બોલો ગોવા વાળા ભજીયા ખાવા માંડ્યા હે?
નગરા હો.
ગોવામાં ભજીયા ન મળતા?
એ આ પ્રોગ્રામમાં તમે બધા પેલી વાર આયા કે બીજી વાર એકાદ વાર આવી ગયા હો?
પહેલી વાર.
ડબલા લાયા હો?
ડબલા જોઈશે
અરે હા, હમણાં જરૂર પડશે છેલ્લે.
એવું?
હા
મને આ ડાયે કીધું એટલે મેં આની વાડીએ પ્રોગ્રામ રાખ્યો.
એટલે લોટ આવી ગયો, મેથી આવી જાય, મરચાં આવી ગયા, આદુ આવી ગયું, લીંબુ આવી ગયું, પાણી રહ્યું. એ આ પાણી આવી ગયું. હવે બનાવી નાખી ભજીયા.
દમ મારો દમ, ભજીયા હે ગરમ, સુબહ હો.
શું આમાં જો જો કરે તું?
ભજીયું સડે તારે કાઢો ને.
કાંઈ ને હવે બળી ગયું તારે.
હે ઓય ઓય બાપા,
આમ નામ બધા ભજીયા બાળી.
કારીગર એક નંબર છું. પણ અંધારા મને દેખાય ઓછું, દીનો પ્રોગ્રામ હોય તો મને બધું ફાવે.
તો કહેવાય ને બે રાખે.
દીના દાડા હોય ભેળા પ્રોગ્રામ હોય
હમ આને પ્રોગ્રામમાં નથી ખબર પડતી.
આવા જ છે.
એટલે તમે એકદમ મારી ચટણી તો ખાવ. એટલે ખાંડ નો હોય આમાં.
એ લોટી તારે દવે ખાતી થાય છે.
હે
આ
ખાટી થાય તો ખાંડ તો નાખવી જ પડે ને.
ખાતી થાય નહીં ખા.
એટલે હા હું ભૂલી ગયો છું. બધું વગાડવું પડે, આમાં હલાવીને એટલે વગળી જાય. જો સાકું હોય ને તો ગાંઠું કપાઈ જાય.
કા ભણ્યા કેવા ભજીયા જાય માં? બાકી બનાયા ને અમાર લોટીએ ભજીયા. પાછા તમારા ગામમાં જઈને વખાણ કરજો હો. હા, લગન બગન માં બોલાવજો, ભજીયા બનાવી એક નંબર. સારું હાલો તારે બાકા ઝીકી બોલાવી દો, બાકા ઝીકી. હા હા હાલો હું બીજા લેતો, ઉપાડો ઉપાડો. એટલે માન ભીરો ભજીયાનો કાન ગયો તો થાકતો તો લો રાખો.
ભજીયા ભજીયાની ચા કરો ભેંસ જો તો.
એટલે હા હવે તમે કહેતા હતી
હા, મેં કીધું તું ને હાકી દેવી
બે બે ત્રણ
છે હો પણ ભેંસ.
તો
હા
આમ તેમ કરો આંગળા
એમાં તમને બોલાયા.
તે સારું છે, આપણે લેવાની જ હતી.
આમ નામ બે.
ઘટે ને તમારે ભેંસું આનો વહીવટ એક કરી નાખી આપણે.
ભેંસું ઘટે છે તે વાંધો નહીં ભાઈ, ભેંસું ભેગી છે, થોડું ખાતર ભેગું થઈ ગયું છે.
એવું વાંધો ને આપણે લઈ લેવી.
હા કોક ગ્રાહક મળે તો કે એવું.
મારે જવું હે. હા
હા તે વાંધો નહીં, કે ભજીયા બનાવી આવો લોટી એક નંબર.
હા હો, જોરદાર.
મારો કારીગર નીકળ્યો. હા ભાઈ એમને હાલો હાલો ભાઈ, ભજીયા કાન ખોટી નહીં છે.
હા હાલો હાલો.
ભગવાન કી
ભજીયા બનાવ્યા બહુ સારા હો રોટી.
લોટી બહુ આયા ગળા લઈને ખાધા બસ.
મારા ખાવા પણ હવે હાલે એવું ના પેટમાં.
જો એક જ ખાવ
હા પણ હાલે એવું જ નથી.
એવું?
હા
છોકરો ખાઓ ખાઓ.
ભજીયા પણ જો એની જેવા બનાયા હો ભાઈ, રોટી જેવા બનાયા ભજીયા.
બસ હવે તમે ખાઈ લો, આપણે પૂરું થઈ ગયું.
અરે આપણે જેવો
મારે જાવ ઘડીક આરામ કરવો હે મારે હવે.
આપણે નથી ખાવા.
અરે જીગા તું બે ગયા ખાઈ
ભજીયા ખાધા તાપવાની મજા આવે. કા શંકર છે?
ભજીયા પણ એક નંબર બનાવ્યા હો.
હા ને
પાણીયા ભારે વખાણ કર્યા ભજીયાના.
ભજીયા જામી ગયા હો ભાઈ.
એક નંબર ભજીયા બનાવ્યા
એ તો જેમ જેમ સમય જાય ને એમ એમ મને યાદ કરશે. ભાણા હોતી ને તમે બધા હોતી.
હે
હા ભાણિયા હો, મજા આવી ને? એટલે શા ભાગ્યા?
ક્યાં ભાગ્યા?
એટલે આ
એલા એ રહ્યો, એલા મને લેતો જાઓ બાપા.
એટલે શા ભાગ્યા આવો આવો સ્પીડમાં?
ક્યાં જાય આવડા?
ગયા છે ગામ ગયા.
એટલે આ મારા ભજીયાની અસર જ એટલી થાય.
એવું?
તો
હા
એલા એલા આને શું થયું પાછું?
ખોટા સડે પેટમાં હો.
એટલે ડાયા છે.
આવો આવો.
એટલે ડાયા છે થઈ ગયા
એલો ડાયા છે તે ગયા.
હા
તમને કઈ કઈ નો થયું?
એટલે
એ લે
પાણી ચીકુ છે.
એ આ એ ડબલા બનાય ડાયરેક્ટ ડબલા રાનવો જોઈશું.
ડબલા
એટલે આ બધા કેમ ભાગ્યા છે?
ભજીયા જેટલા મીઠા મારા બને.
હોય આ ગયા.
બોલો, મારા ભજીયા વખાણ કર્યા પછી ઉભાઈ નો રહ્યા. આ તો મને અસર બોલ તો મારે જવું પડશે.